તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું નાના અમથા બીજા વ્લોગમાં. તો આજે હું બહુ જ ડિપ્રેશનમાં હતો, કેમ કે શી ખબર આજ સમજાણું નહીં, કેમ કે શું તમને વાત કરું, કેમ કે હું કાયમ બધાને મોટિવેશન આપું છું. રોજાના જાજાને પણ ત્રીસથી પાંત્રીસ માણસ જોડે મેં હું વાત કરું છું દિવસમાં, અલગ અલગ અજાણ્યા માણસ જોડે બધાની સિચ્યુએશન સોલ્વ કરું છું. પણ આજ ખુદ અરુણ ચાવડા ડીમોટિવેટ થઈને બેઠા હતા. પછી અત્યારે હું છતમાં જ બેઠો હોઉં, એકલો કલાકથી બેઠો હોઉં, અને ટૂંકમાં મેં કીધું હું બધાને મોટિવેશન એટલું આપું છું, લોકો એટલામાંથી મારી માથે પણ ટ્રસ્ટ કરે છે, અને જો હું ખુદ ભાંગી જઈશ તો પછી તો શું થશે એમ. તો અત્યારે થોડીક બેઠો, મેં કીધું આજ હું ન પહેલી વાર આજ હું ડિમોટિવેટ થયો, બાકી હું ક્યારેય પણ નથી થયો. એ લોકો ટૂંકમાં રીઝન નથી ખબર કે હું શેના કારણે આટલું બધું મને રીડ કરવાનું મન નહોતું જરી કંઈ. અત્યારે ટૂંકમાં અત્યારે સમથિંગ સાડા સાત આઠ જેવો ટાઈમ થઈ ગયો હશે. ફોન ક્યાં બીજો ગયો જો અત્યારે આઠ ફીટ વાગી ગયા છે અને છત ઉપર બેઠો. હમણાં હું જાગ્યો, એટલે જાગ્યો એટલે સુવાનું છે સરખું થયું જ નહીં. કેમ કે એક ફ્રેન્ડો મળવા આવ્યા હતા, એક ફ્રેન્ડ, તે પછી કાંઈ સુણો ને બે ત્રણ કલાક નીંદર થઈ, નીંદર નહીં થતી. અને હું રહ્યો રીડ કરવાનો ટાઈમે પણ ચેન્જ કરી નાખવાનો, રાતે રીડ નથી કરવાનો, હવે દિવસનું રીડિંગ ચાલુ કરવાનું, કેમ કે આંખની પ્રોબ્લેમ મને થઈ ગઈ છે. કેમ કે એક ફ્રેન્ડ્સે મને કીધું છે કે અરુણભાઈ તમારી આંખની પ્રોબ્લેમ થવાની જ છે, એટલે મને થોડોક ડર છે આંખનો, કેમ કે હું કાયમ પ્રકાશ સામો જ રહું છું, ટૂંકમાં લાઇટ સામો જ છે, એટલા માટે મારા શું કહેવાય દિવસનું રીડ કરું છું એટલે ખોટું આપણે સારું વાતાવરણ હોય તો રીડ કરવામાં બહુ સમય મજા આવે એમ. અને ચાર મહિના બહુ મહેનત કરી લીધી આપણે, ચાર મહિના અખંડ મહેનત કરી એમ, ચાર મહિના એમ આ નાઇટું ખેંચ્યું, અને ચાર મહિના નાઇટું ખેંચી છે, કંઈ વાંધો નથી. હજી માણસ પુસ્તક ગોતે અને ચાર મહિના ઘસી નાખ્યા છે, અને એ મોરે આપણા ઘસેલા કેટલાય મહિના પડ્યા છે ભાઈ, સમજાણું? આપણે રિવિઝન જ છે. મને ખાલી એક જ વિષય નથી આવડતો, એ છે મેથ્સ. એ હું તમને ચોખ્ખું કહું, મને એક મેથ્સ નથી આવડતું, બાકી બાકી બીજું બધું મને આવડે છે. મેથ્સ એક નથી આવડતું, પણ નહીં વાંધો આવે, શીખી લઈશું. એટલે શીખી એક શીખી તો ઘણું લીધું છે, પણ જ્યારે તમને જેનો ડર હોય ને એ તમને આવડી ગયું હોય તો પણ તમને ખબર ના પડે કે તમને આવડી ગયું છે એમ. ઘણી વસ્તુ એવી હોય, જ્યારે સક્સેસના પંથે હોવો ને, સક્સેસના પંથે હોવો ત્યારે તમને ડર ફૂલ લાગે. ડર કોને ન લાગે? જેને મહેનત ન કરી હોય ન લાગે, જેને મહેનત કરી હોય ને એને ડર જરૂર લાગે. કેમ કે ચાર મહિના થઈ ગયા રૂમ બહાર નથી, રૂમમાં રૂમમાં હું મેં મહેનત કરી છે, એટલે પછી શું કહેવાય, ચાર મહિના એટલે બહુ કહેવાય એમ. હજી આપણે છ મહિના કાઢવાના છે, હજી છ મહિના આવી મહેનત કરવાની છે, અને ખોટું આપણે હાર નથી માનવાની, સમજાણું? હું ડિમોટિવેટ હતો પણ તોય મેં સોલ્વ થઈ ગયો અત્યારે, સમજાણું? મેં એક બે ફ્રેન્ડ્સ મારા ક્લોઝ હતા ને, મારા હાવ ક્લોઝ ફ્રેન્ડ્સ, એને મેં કોલ કર્યા, પણ એ લોકો કોઈ કોલ રિસીવ ના કર્યો મારા અત્યારે, કેમ કે અત્યારે કાંઈ રીડિંગ કરતા હશે, એટલે હમણાં કર્યા હતા છ વાગ્યાના ટાઈમમાં, કાંઈ રીડિંગ કરતા હશે એવું કંઈક હશે, બધું રિસીવ ના થાય. એમ કે હું થોડુંક મેં વાત કરું ને તો થોડુંક મારું માઇન્ડ રહ્યું ને ફ્રેશ થઈ જાય, પણ પછી કોઈ રિસીવ ના કર્યો, પછી એકલો પડી ગયો હાવ એમ. પછી બેઠો કાંઈ સુધી, પછી મેં કીધું બેનને, મારા બેનને કીધું ચા બનાવો, મેં કીધું ચા પીધી, ચા પીધી, પછી થોડુંક ફ્રેશ મૂડ થયું. પછી એક બીજા એક ફ્રેન્ડ હતા ને મારા દૂરના, જે ટૂંકમાં અમારા પ્રાઇમરી સ્કૂલવાળા હતા ને પેલા એક ફ્રેન્ડ, એનો કોલ કર્યો, એની જોડે થોડીક વાત કરી, થોડું માઇન્ડ ફ્રેશ થયું ને એવું બધું થયું. અને મજા આવી થોડીક એમની ભેગી વાત કરીને. તેઓ હાલ શું કહેવાય શું કહેવાય જોબ કરી હશે અત્યારે. તમે ઘડી વાતચીત કરી અડધી પોણી કલાક જેવી, તો મજા આવી ગઈ. તો અત્યારે લેક્ચર ચાલુ કરવો છે આપણે. અને છત ઉપર આવી ગયો છે ને અહીંયા જો અમારે દઈ ગયા છે, આમ મગ છે ટૂંકમાં, આખા મગ ટૂંકમાં આપણે ઓલા બાફેલા છે, તે થોડા ખાવા છે અત્યારે, કેમ કે શરીર રહ્યું ને એક તો વીક હતું પણ વધારે પૂરતું ઓલું થઈ ગયું છે કે નહીં આપણે નાઇટના હિસાબે તો ઘણી મહેનત આપણે કરી લીધી છે. તો પછી હવે રહ્યું ને થોડુંક ધૈર્ય રાખવાનું છે આપણે, સમજાઈ ગયું? હું આંખ સામે વાત નથી કરતો, કેમ કે પ્રકાશ થોડો છે ને ફ્લેશ લાઇટ ચાલુ ને એના હિસાબે ઉપરની લાઇટો બંધ છે, એટલે કીધું ને ચાલુ કરે તો ઉપરની લાઇટો છે આપણે મકાન ઉપર. તો ચાલો પછી આપણે વ્લોગમાં મળીએ. ન કોઈ આવી તો સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો અને તમારા ભાઈને એકદમ સારી કમેન્ટ મારજો, સમજો? તો ટૂંકમાં હું થોડુંક મોટિવેશન મારો એમ. એટલે બધા કમેન્ટ તો મસ્ત મસ્ત મારે જ છે, મજા જ આવ્યા રાખે છે આપણને ફૂલ. તમે કેમ કેમ કે હું મોટિવેટ જે ડીમોટિવેટ થઈ જઈશ ને તો પછી હું બધું રહ્યું ભાંગી જઈશ અમારા રીતે હાવ અંદરથી એમ, એટલા માટે. પણ અરુણ ચાવડા મજબૂત એટલો માણસ છે, ભાંગશે તો નહીં જ તે, સમજાણું? ભાંગશે તો નહીં જ તે. ભાંગવાનું તો આખો એક્ઝામ થાય છે ભાઈ, સમજાણું? આખો રે આપણે એક્ઝામ ભાંગવાની થાય છે, બાકી આમ જો મોડું તો પડવાનું થતું જ નથી. એટલે સારું હાલો, અને આજે જોઈ કેવી નાઇટમાં સ્ટડી કરું નહીં કરતો, જોડા રહેજો, મજા આવશે. પછી આપણે આગળ મળવી. હવે તારું રીઝનિંગનો લેક્ચર એક ચાલુ કરી દઉં, કેમ કે એક ઘડિયાળનો પાર્ટ ટુ નથી દેખ્યો ને પાર્ટ ટુ દેખ લો. ટૂંકમાં જે પ્રતિબિંબનો પ્રતિબિંબનો હતો, જે આપણે પાણીમાં દેખાય છે ઉલટું, એ બધું બાકી હતું મારે, તો હું કરી નાખું, પછી પ્રેક્ટિસ કરું ને તો વાંધો ન આવે, સમજાણું? બધું મને યાદ આવી જાય. તો ચાલો બાર વાગી ગયા છે અને એક લેક્ચર આપણે પૂરો કર્યો રિઝનિંગનો, તમે કીધું એ જેમું એવું બધું કર્યું. પછી એક ફ્રેન્ડનો ફોન હતો, ફ્રેન્ડ્સ અમારા રાજકોટથી ફોન હતો, મિલનભાઈનો ફોન હતો, મિલનભાઈ રાજપૂત. એમની જોડે વાત કરી, કલાક થોડુંક ડિસ્કસ કર્યું, કેમ કે જીપીએસસી લેવલના માણસ છે, જીપીએસસીની તૈયારી કરે છે. પછી એટલે થોડુંક થોડુંક ક્લિયરી બધી હતી, થોડીક સોલ્વ કરી, બધાની ડિમાન્ડ હતી થોડીક, કેમ કે કોઈને કોઈ માણસ રહ્યો ને, ઘણા માણસો રે પાછળથી, ટૂંકમાં શોપમાં નથી, પાછળથી લોકો મને ઘણા સપોર્ટ કરે છે, બહુ જ છે લોકો ઘણા એવા. અને અત્યારે બાર વાગી ગયા, દેખાય છે પાછળ ઘડિયાળમાં, ઘડિયાળો પાછળ રાખી છે, મને ડોક ફર દુખે છે એટલે ફરાશે નહીં એમ. અને હવે આપણે શું કહેવાય લેક્ચર ચાલુ નથી કરવો, પણ રીડિંગ થોડુંક કરશું. હા, આપણે હું વાત કરતા હતા, જો ઘણા લોકો રહ્યા ને મારી પાછળ ઘણાનો સપોર્ટ છે ટૂંકમાં. હવે કેમ કે આપણું રહ્યું ને બહુ મોટું ગ્રુપ થઈ ગયું છે બધું, કેમ કે વોટ્સએપમાં બહુ ઝાઝા લોકો આપણા ફ્રેન્ડ્સ થઈ ગયા છે. આખું વોટ્સએપ શું કહેવાય એમાં બસો પ્લસ કોન્ટેક્ટ થઈ ગયો છે તેમાં, કેમ કે એમાં મેન મેન તો બહુ તૈયારીવાળા બહુ સારા છે લોકો કે જે મને પોતાને ગાઈડ્સ કરે છે. કેમ કે જો આપણે તો ગુજરાતસિંહ છે ભાવનગરથી, પછી એક મયુરસિંહ છે, પછી સોનગઢથી, પછી સિદ્ધરાજસિંહ જાડેજા રોયલ ફેમિલી જામનગર, પછી આ મિલનભાઈ રાજપૂત પોતે રાજકોટ, પછી અભયસિંહ ઝાલા એ અમદાવાદ, પછી આરડી દરબાર, એ પણ અમારા તો સુરેન્દ્રનગરના છે અમારે. એટલે ઘણા લોકો આવા છે, કેમ કે નામ લઈશ તો ભેગું જ નથી થયું. કેટલો આપણને સપોર્ટ છે પાછળથી એમનો, કે તેઓ લોકો મને પણ ગાઈડ્સ કરે છે, મને પણ બહુ જ મજા આવે છે. કેમ કે બધી માહિતી એટલી બધી તો પછી મને જાજી ખબર ન હોય, કેમ કે થોડુંક મારે પણ સોલ્વ કરવું પડતું હોય તો હું તમારે પાકડે શું કે તમારી પાસે તમારી પાસે શું તમને પહોંચાડતું હોઉં ગમે એ વસ્તુ, તો એની પાછળ ઘણાનો હાથ હોય ને, એમ શોખ ન થતું હોય પણ કોઈના કોઈ કારણે બધાનો હાથ તો હોય જ તેમ. અને થોડુંક હું આમાં નોટ્સ કરતો હતો હમણાં, કેમ કે કંટાળો આવતો હતો ને એટલા માટે થોડુંક આ બધું શું કહેવાય આમાં નોટ્સ થોડુંક કર્યું મેં, પ્રેક્ટિસ કરતો હતો, કેમ કે મેન્સ એક્ઝામ થોડીક આપણે લખવાની આવશે, થોડીક પ્રેક્ટિસ અત્યારથી ચાલુ કરી દીજો થોડું થોડી, તો શું છે વાંધો ન આવે. ટાઈમ મળે એમ થોડો થોડો એમ કાંઈ અડધો કલાક એ રીતે દેતા રહ્યો ને તો શીખરે એમ. તો હાલો ઘડીક હવે રીડિંગ કરવું હોય ને પછી સૂઈ જવું છે, કેમ કે આજે મારે નથી જાગવું, સૂઈ જવું છે. સમજો, મારે હવે નથી તૈયારી કરવી, મને એકચ્યુઅલીમાં મજા નથી આવતી. મજા નહીં આવે તો તમને નોકરી નહીં મળે, સમજો, બીજું કાંઈ નહીં, નોકરી નહીં મળે. એટલે તમારે મજા નહીં, મજા આવે કે ન આવે પણ કરવું પડશે. હાલો તો ચાલો સાના માના ચાલુ કરી દઈએ આપણે વાંચવાનું, અને ખોટો ટાઈમ આપણે બગાડતા નથી. તો ચાલો અઢી વાગી ગયા છે અને ઘડીક સૂઈ જવું છે, આરામ કરી જવો છે. અને આ થોડું સ્થગિત કર્યું છે અહીંયા હવે ઘડીક આરામ કરી જઈ, સૂઈ જઈ અને પછી રનિંગમાં જવાનું છે, જગાય તો. હમ કેમ કે આમ તો રનિંગમાં જવાનું, દોડવાનું નથી આજ, આજ આરામ કરવાનું છે, ખાલી ચાલવાનું છે આજ. કેમ કે કાલે જાજુ કપાઈ ગયું છે એટલે પછી બહુ જાજો લોડ ના લેવાય, માપસર માપસર લેવાય. તો સારું હાલો પછી એમણે મળવી ક્યારે જાગું છું એ જોવી આવું. ઓકે, થાકી ગયો સમજાણું, એટલે દિવસનો હું તો નથી એટલે હું જ લાગે ખોટો બીમાર પડીશ ને તો પછી નહીં મેળ રહે એમ. તો કેમ છો મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારમાં જુઓ ભાઈ સાડા છ જેવો ઉપર ટાઈમ થઈ ગયો છે અને આજે ઉપર ગયા નતા આપણે ગ્રાઉન્ડે, કેમ કે મેં તમને કીધું હતું રાતે કે હું જાગી ગઈશ તો જઈશ, પણ જાગ્યો નહોતો હું. તમે જુઓ પાછળ કબૂતર કેવા લાઇટના હિસાબે આવશે નહીં ભાઈ, કબૂતર બહુ જ છે અત્યારના પોરમાં. એમાં એવું હતું કે પછી સૂઈ રહ્યો હતો ને ફોન સાયલન્ટ થઈ ગયો હતો, ઓલા મિત્ર આપણને ફોન કર્યો હતો, પણ એમાં એવું પછી ફોન કાંઈ ખબર રહી નહોતી. અને અત્યારમાં ઘડીક ચાલ્યો કે એનો સાધુ પર થોડું શરીરને વોર્મઅપ કર્યું અને શરીરને રાહત પણ જરૂર છે, કેમ કે આપણો થઈ જાય છે રનિંગ એટલે ખોટું જાજુ પછી રનિંગ રહ્યું ને શરીરનું નીચોડ છે એમ સમજો. કાયમ રનિંગ કરવાથી કાંઈ બેનિફિટ છે નહીં આપણું કાંઈ, સમજાણ? એટલે શરીરને આપણે રિધમમાં લાવવાનું છે, પૂરું કરવાનું છે. મેં તમને આજે કીધું તું જાગીશ તો જઈશ, હમ એવું કંઈ એવું ફરજિયાત નથી. અને જો હોત તો ખાલી આજ ચાલત હતા, અહીં ચાલત એવું ત્યાં જ ચાલત, બીજું કંઈ નથી કરવાનું હોય છે. કેમ કે ક્યારેક ક્યારેક તમે જે કાંઈ શું કહેવાય એક્ઝામ્પલ કરો ને, જે કાંઈ ક્યારેક ક્યારેક કરો ને તો ઠીક રહે એમ. ગમે તમે એક્સપેરિમેન્ટ કરો એ બધા ક્યારેક ક્યારેક ઠીક રહે, કાંઈ એમ ન કરે નાખે. શરીરની શરીર આપણે સામું જોવું પડે, શરીર આપણું હમણાં એવું હોય તો એ કદાચ એક્શન લઈએ તો વાંધો નહીં, તો બધું દેખવું પડે. જો અને કબૂતરા હા ને, પણ હવે પછી લાઇટ ફૂલ આવી જાય ને, નહીં દેખાતા જો. તો ચાલો, આપણે એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને હજી આઠ વાગ્યા નથી, આઠમાં પણ હજી પંદર વીસ મિનિટની વાર છે. તો હવે રિઝનિંગ રિઝનિંગ મેથ્સ ચાલુ કરશું. મેથ્સનો લેક્ચર મારે જોવો છે અને હવે વ્લોગ આપણે અહીં પૂરો કર્યો છે. હવે મળીએ એક મસ્ત મજાના વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. તો અત્યારે બધું જો રેડી કરી રહ્યું છે, તો લેક્ચર દેખી લેવી. અને આજે તો દિવસમાં આપણે શું કહેવાય, સ્ટડી થશે એટલે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. નવા કોઈ તો સબસ્ક્રાઈબ કરી વાળજો.